મિત્રો, ભારતના જે મુખ્ય ચાર ધામ છે એમાંનું એક મુખ્ય ધામ એટલે કે આપણા સૌનું dwarka, જગતપતિ શ્રી કૃષ્ણનું મંદિર, ત્યાં જઈને સૌ કોઈ અભિભૂત થઈ જતા હોય છે. એવા શ્રી કૃષ્ણ ભગવાનનું મંદિર કે જ્યાં ફાગણ માસની જ્યારે પૂનમ આવવાની હોય તો એના ફૂલડોરના દર્શન કરવા માટે જાણે ભક્તોનું ઘોડાપુર એ પણ પદયાત્રા સ્વરૂપે નીકળતું હોય છે. મિત્રો, 100 નહીં, 200 નહીં, હજારો નહીં, પણ લાખોની સંખ્યામાં મિત્રો આ ભક્તોનું ઘોડાપુર ઉમટતું હોય છે અને એ નજારો જોવા લાયક હોય છે. જે દ્વારકાના હાઈવે રસ્તાઓ ઉપર ભક્તો આંખે પાટા બાંધીને, દંડ પીલીને મિત્રો અલગ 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 રીતે શ્રી દ્વારકાધીશના દર્શને આવતા હોય છે અને ખૂબ જ મહિમા, ખૂબ જ ભાવથી આવતા હોય છે. રસ્તામાં ઠેર થઈને એની ખૂબ જ સેવા કરવામાં આવતી હોય છે. મિત્રો, એટલી સેવા કે જે આપણે જોઈ ન હોય એટલી સેવા આ લોકોની ત્યાં રસ્તામાં કરવામાં આવતી હોય છે. અને જે મેદની હોય છે, જે ભીડ હોય છે, એ કહેવાય ને કે હજારો નહીં પણ લાખોની સંખ્યામાં શું નાના, શું જુવાન ને શું વડીલો, 8 વર્ષથી લઈ અને 80 વર્ષ સુધીના દરેક લોકો આ યાત્રામાં પદયાત્રા સ્વરૂપે આનંદથી, ઉમંગથી અને કહેવાય ને કે રમતા રમતા આ યાત્રામાં જોડાતા હોય છે. મિત્રો, કહેવાય ને કે ગમે એટલા કિલોમીટર હોય પણ એનો થાક એમના મુખમંડળ ઉપર જોવા નથી મળતો. એવી આ દ્વારકાધીશની પદયાત્રા જ્યારે લોકો નીકળતા હોય છે. તો મિત્રો, વાત કરી છે પદયાત્રાની શરૂઆત શામાં ક્યારથી થઈ એક રીતે કહેવા જઈએ તો, અને શા માટે આ યાત્રાને ધાર્મિક પણ મહત્વ છે પદયાત્રાનું. તો ચાલો જાણીએ આપણે આ યાત્રાનું મહત્વ. મિત્રો, દ્વારકાધામની યાત્રાનો ઉલ્લેખ સ્કંદ પુરાણમાં જોવા મળે છે. દ્વારકા મહાત્મય જે ભાગ છે જેમાં મહાદેવ તમામ તીર્થોને કહે છે કે નદી, પર્વતો જે છે એ તમામ દ્વારકાની પદયાત્રા સ્વરૂપે જાય એવો મહાદેવ તેમને કહે છે. ત્યારે અયોધ્યા, મથુરા, કાશી, જગન્નાથપુરી, ગંગા, યમ, સરસ્વતી, હિમાલય જેવા પવિત્ર સ્થાનો આ યાત્રામાં જોડાય છે અને પદયાત્રા કરી અને dwarika પહોંચે છે. અને જ્યારે dwarika પહોંચે છે ત્યારે મહાદેવ કહે છે કે ગોમતી જે ઘાટ છે એ ઘાટ ઉપર જ આપ સૌ અહીં વિરાજો, અહીં તમે પોતાનો વાસ કરો, સ્થિત થઈ જાઓ. જેથી કરીને કહેવાય છે ને કે મિત્રો, dwarka દર્શન કરવાથી તમામ જે આપણા પુણ્યશાળી, જે પુણ્યવાન કહેવાતા જે તીર્થો છે તેનો તમામ તીર્થોનું પુણ્ય આપણે દ્વારકાના દર્શન કરવાથી, પદયાત્રા કરવાથી અને દર્શન કરવાથી મળે છે. મિત્રો, ખાસ કરીને જે આ પદયાત્રા હોય છે જે ફાગણ માસની, તેમાં ખાસ કરીને ગોપ ભરવાડો જે કહેવાય ને કે લાખ જો લોકો હોય તો 90,000 લોકો ગોપ ભરવાડો તેમાં જતા હોય છે. તેની પાછળનું પણ એક રહસ્ય રહેલું છે. આશરે 5550 વર્ષ પહેલા શ્રી કૃષ્ણ ભગવાન જ્યારે દ્વારકા આવી રહ્યા હતા મથુરા છોડીને, ત્યારે તે ગોકુળ અને મથુરાના જે ગોપ ભરવાડો છે તેમને પણ પોતાની સાથે લઈને તેઓ દ્વારકા તરફ આવી રહ્યા હતા. પરંતુ કહેવાય છે ને કે આપણા ગુજરાતમાં હાલનું જે થરાદ ગામ કહેવાય ત્યાં એ ગોપ ભરવાડો ખૂબ જ થાકી જાય છે અને શ્રી કૃષ્ણ ભગવાનને વિનંતી કરે છે કે હે ભગવાન, હવે અમે આગળ નહીં ચાલી શકીએ, કેમ કે હવે અમે આ જે બનાસ નદી છે તેના કિનારે રોકાઈ જશું. અહીં જે લીલોતરી છે તેમાં અમે અમારા ગાયોનું પશુપાલન કરીશું. હવે અમે આપની પાસે આગળ નહીં આવી શકીએ. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન તેમને આશીર્વાદ આપે છે અને આશીર્વાદના ભાગરૂપે તેમની સાથે ત્યાં જ શ્રી ગ્વાલીનાથ મહાદેવની સ્થાપના કરે છે, જે મંદિર હાલમાં પણ થરા ગામમાં, બનાસકાંઠાના થરા તાલુકાના થરા ગામમાં શ્રી ગ્વાલીનાથ મહાદેવનું જે મંદિર આવેલું છે, તે ભગવાને શ્રી કૃષ્ણએ સ્થાપના કરી હતી ગોપ ભરવાડની રક્ષા માટે. પરંતુ મિત્રો, થોડા સમય ગયા બાદ ગોપ ભરવાડોને એવું થાય છે કે આપણે આપણા ઠાકરને અહીંથી આપણે રોકાઈ ગયા, તેમની સાથે ન ગયા, તે વાતનો તેને અફસોસ થાય છે અને નક્કી કરે છે કે હર માસની ફાગણ જે આવે, જેની પૂનમ આવે, ફાગણી પૂનમ, ત્યારે આપણે સૌ અહીંથી ચાલીને આપણા thakar એવા શ્રી કૃષ્ણ ભગવાનને મળવા જશું. મિત્રો, ત્યારથી આજ સુધી એટલે કે 5550 વર્ષ પછી પણ એ ભાવ, એ ભક્તિથી, એ જ નિષ્ઠાથી ને એ જ શ્રદ્ધાથી એ ગોપ ભરવાડો, એ તમામ લોકો અને એ જે આપણા સ્કંદ પુરાણનો જે લેખ છે જેના અનુસાર સૌ એ પુણ્યનું ભાથું બાંધવા અને સૌના વાલા એવા શ્રી કૃષ્ણના ભગવાનના દર્શન કરવા માટે લાખોની સંખ્યામાં પદયાત્રા સ્વરૂપે નીકળે છે અને જે શ્રી કૃષ્ણ ભગવાન છે એના મુખના અભિભૂત દર્શનનો લાભ લે છે મિત્રો. અને કહેવાય છે કે તમામ તેમના મુખના દર્શન કરવાથી આપણા તમામ જન્મોના પાપમાંથી મુક્તિ મળે છે. તો મિત્રો, ખાસ મારા વિડીયો
મિત્રો, તમે ચાલીને દ્વારકા ગયા છો કે નહીં? એ દ્વારકાધીશનો એ નજારો, એ ચાલીને જવાનો, એ દર્શનનો લાભ લીધો છે કે નહીં, એ કોમેન્ટમાં ખાસ કરીને જણાવજો. અને ખાસ જો તમે દ્વારકા ચાલીને નહીં જઈ શકો તો ચાલીને જે લોકો જતા હોય તેને તેમની સેવા કરવા અથવા તો તેમને એક જય દ્વારકાધીશનો નાદ કરવા અવશ્ય પહોંચજો. અને મિત્રો, ખાસ કોમેન્ટમાં લખજો જય દ્વારકાધીશ, jay shree ram. વિડીયોને શેર કરજો. મળીશું આવતા.